તારક મહેતામાંથી હવે ગોલીની પણ વિદાય. ગોલીનું પાત્ર ભજવનાર કુશ શાહે શોને અલવિદા કહ્યું. તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ગોલીનું પાત્ર ભજવનાર કુશ શાહે શોને અલવિદા કહી દીધું છે. નિર્માતાઓએ એક વિડીયોમાં જાહેર કરીને આ માહિતી શેર કરી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો છેલ્લા 16 વર્ષથી દર્શકોનો ફેવરિટ છે. લોકો તેના પાત્રો સાથે જોડાયેલા છે. શોના દરેક પાત્રનું વિશેષ મહત્વ છે. હવે આ શોને લઈને એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. ખરેખર તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ગોલીનું પાત્ર ભજવનાર કુશ શાહે શો છોડી દીધો છે. નિર્માતાઓએ નવા અભિનેતાનો પરિચય આપતા વિડીયો શેર કર્યો છે, જે તેની જગ્યાએ ભૂમિકા ભજવશે. નિર્માતાઓ દ્વારા જાહેર કરવામાં આવેલા વિડીયોમાં કુશ શાહે દર્શકોને અલવિદા કહેતા તેમનો આભાર માન્યો હતો. કુશ શાહે વિડીયોમાં કહ્યું, જ્યારે આ શો શરૂ થયો ત્યારે તમે અને હું પહેલીવાર મળ્યા ત્યારે હું નાનો હતો. ત્યારથી તમે મને ઘણો પ્રેમ આપ્યો છે. તમે જેટલો પ્રેમ આપ્યો છે તેટલો આ પરિવારે મને આપ્યો છે. મેં અહીં ઘણી યાદો બનાવી છે. મને અહીં બહુ મજા આવી છે. મેં મારું બાળપણ અહીં વિતાવ્યું છે અને સૌથી મહત્ત્વની વાત એ છે કે આ પ્રવાસ માટે હું તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્માતા આશિષ કુમાર મોદીનો આભાર માનું છું. તેમણે મારા ઉપર ઘણો વિશ્વાસ કર્યો, મારા પાત્રને ખૂબ જ રસપ્રદ બનાવ્યું અને હંમેશા મને પ્રેરણા આપી. તેમના ભરોસાને કારણે જ આજે કુશ ગોલી બની.